કેમ છો બધા khedut ભાઈઓ? બધા khedut ભાઈઓને રામ રામ. તારીખ છે 22/12/2023 અને વાર શુક્રવારના ગુજરાતના વિવિધ માર્કેટિંગ યાર્ડના કપાસના બજારના ભાવ જાણીશું. એ પહેલાં આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક ઠપકારી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી તમામ માહિતીના વિડીયો આપના સુધી પહેલાં પહોંચતા રહે. કપાસની બજારમાં દેશભરમાંથી 2-2 લાખ ઘાસડીની 2-2, 3-3 દી ત્યાં વધારે આવક હોવાના કારણે બજાર ડીમ પડેલું હતું, જે ખેડૂતોની વેચવાલી અટકતા આજે બજારમાં થોડો સુધારો જોવા મળી રહ્યો છે. કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા ગુજરાતના 7 સેન્ટરોમાંથી કપાસની ટેકાના ભાવે ખરીદી શરૂ થઈ ગઈ છે. હજી સુધી સૌરાષ્ટ્રને કોઈ સેન્ટર આપવામાં આવ્યું નથી. આગામી દિવસોમાં સૌરાષ્ટ્રમાં પણ કપાસની ખરીદી ચાલુ થઈ જશે ટેકાના ભાવની. તો ચાલો જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. રાજકોટ 1200થી 1470 રૂપિયા, અમરેલી 966થી 1438 રૂપિયા, સાવરકુંડલા 1151થી 1441 રૂપિયા, જસદણ 1125થી 1440 રૂપિયા, બોટાદ 1000થી 1481 રૂપિયા, મહુવા 999થી 1349 રૂપિયા, ગોંડલ 1001થી 1436 રૂપિયા, કાલાવડ 1300થી 1431 રૂપિયા, જામજોધપુર 1150થી 1456 રૂપિયા, ભાવનગર 1050થી 1418 રૂપિયા, જામનગર 1000થી 1515 રૂપિયા, બાબરા 1100થી 1470 રૂપિયા, જેતપુર 1200થી 1441 રૂપિયા, વાંકાનેર 1050થી 1480 રૂપિયા, મોરબી 1200થી 1480 રૂપિયા, રાજુલા 1000થી 1437 રૂપિયા, હળવદ 1251થી 1462 રૂપિયા, વિસાવદર 1125થી 1441 રૂપિયા, તળાજા 1000થી 1431 રૂપિયા, બગસરા 1050થી 1448 રૂપિયા, જુનાગઢ 1150થી 1479 રૂપિયા, ઉપલેટા 1250થી 1430 રૂપિયા, માણાવદર 1200થી 1445 રૂપિયા, ધોરાજી 1031થી 1411 રૂપિયા, વિછિયા 1200થી 1400 રૂપિયા, ભેસાણ 1200થી 1459 રૂપિયા, ધારી 1030થી 1405 રૂપિયા, લાલપુર 1340થી 1452 રૂપિયા, ખંભાળિયા 1300થી 1428 રૂપિયા, ધ્રોલ 1201થી 1435 રૂપિયા, પાલીતાણા 1100થી 1410 રૂપિયા, હારી 1350થી 1441 રૂપિયા, ધનસુરા 1250થી 1375 રૂપિયા, વિસનગર 1200થી 1446 રૂપિયા, વિજાપુર 1200થી 1451 રૂપિયા, કુકરવાડા 1250થી 1434 રૂપિયા, હિંમતનગર 1300થી 1439 રૂપિયા, માણસા 1100થી 1427 રૂપિયા, કડી 1201થી 1407 રૂપિયા, પાટણ 1200થી 1445 રૂપિયા, થરા 1300થી 1355 રૂપિયા, તલોદ 1250થી 1396 રૂપિયા, સિદ્ધપુર 1309થી 1437 રૂપિયા, ડોળાસા 1150થી 1430 રૂપિયા, ટીંટોઈ 1200થી 1355 રૂપિયા, દિયોદર 1370થી 1400 રૂપિયા, બેચરાજી 1200થી 1373 રૂપિયા, ગઢડા 1200થી 1410 રૂપિયા.